શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ જુનાગઢ દ્વારા સમસ્ત શહેરને આવરી લેતા સમાજના દરેક પરિવારજનોનું સ્નેહ મિલન યોજાશે. વિના સહકાર નહીં ઉદ્ધારની ઉમદા નેમ સાથે એક જ જગ્યાએ સમાજના દરેક પરિવારજનોને હોશભેર જોડવા સ્નેહ નિમંત્રણ. તારીખ 20 ડિસેમ્બર, શનિવાર, 2025ના રોજ બાલાજી ફાર્મ, ઝાંઝરડા બાયપાસ રોડ, ચોબારી રેલવે ફાટકની બાજુમાં, જુનાગઢ ખાતે એક સ્નેહમિલનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ શહેર વિસ્તારને આવરી લઈ જુનાગઢ મહાનગર તમામ વિસ્તારના વસતા શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના દરેક પરિવારોનું એક સુંદર સ્નેહમિલન ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તેનો મૂળભૂત હેતુ વિસ્તાર આધારિત જ્ઞાતિના જુદા જુદા 10 વિભાગો પાડવામાં આવેલ છે. એ અલગ અલગ સ્નેહમિલનનું આયોજન અને એવા પ્રકલ્પ સાથે એક જુદા જુદા આયોજનોનો હાથ ધરવા અંગેના વિચાર વિમર્શ રજૂ કરી શકાય એ માટે અને આગામી સમાજમાં નવા કાર્યક્રમોનું પણ આયોજન કરી શકાય એવા શુભ આશય સાથે આ સ્નેહમિલનોનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં આપણી આસ્થાનું કેન્દ્ર એવા સત્તાધારના મહંત પૂજ્ય શ્રી વિજય બાપુ તેમજ વથલી સહજાનંદ સ્વામી ગુરુકુળના પૂજ્ય કોઠારી શ્રી પ્રેમાનંદ સ્વરૂપદાસજી સ્વામી ખાસ ઉપસ્થિત રહી શ્યામવાડીમાં દાતાઓની તકતી અનાવરણ કરી આશીર્વાદ પાઠવશે. જેમાં સમાજ શ્રેષ્ઠીઓ દ્વારા શુભેચ્છાઓ સંદેશ, પરમ પૂજ્ય સંત શિરોમણી ભક્ત વિભૂષણ પૂજ્ય શ્રી સામુ બાપાની મહાઆરતી તથા ભજન સંધ્યા અને શ્યામવાડીના દાતાઓની તકતી અનાવરણ, ભોજનનું પ્રસાદ સુંદર આયોજન સાથે આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રના નિષ્ણાત ડોક્ટરો દ્વારા મેડિકલ કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ સાંજે 5 કલાકથી શરૂ કરવામાં આવવાનો હોય અને દરેક જ્ઞાતિજનો સમયસર ઉપસ્થિત રહે સહકાર દ્વારા આપવામાં.